રાજ્યના સૌથી મોટા પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું ભૌમિક વ્યાસ તમામ દર્શક મિત્રોનું સ્વાગત કરું છું. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગ બાદ હવે રાજ્યના જિલ્લાઓના તંત્ર જાગ્યા છે. વહીવટી તંત્ર એક્શન મોડમાં છે, ત્યારે અમરેલીના સાવરકુંડલાના ખાંભા અને સાવરકુંડલામાં પણ તંત્ર દ્વારા fire safety મુદ્દે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ખાંભામાં એક જ દિવસમાં 8 જેટલી હોટલોને ખાંભા નગરપાલિકા એટલે કે વહીવટી તંત્રએ સીલ કરી દીધી છે. તો સાવરકુંડલામાં હોટલ, કોલેજો અને હોસ્પિટલોમાં આ માત્ર 8 દિવસમાં જ fire સુવિધા ઊભી કરવા માટે નોટિસો પાઠવી દેવામાં આવી હતી. ખાંભામાં મામલતદાર અને પોલીસની સંયુક્ત ટીમ દ્વારા fire safety મુદ્દે ચેકિંગ પ્રક્રિયા સતત કરવામાં આવી રહી છે. આ ચેકિંગને કારણે લોકોમાં ફફડાટ ફેલાયો છે. આપને જણાવી દઈએ કે ખાંભામાં Rajdhani hotel, Mahadev hotel, Madhurama hotel, Somnath hotel, Mahadev restaurant and hotel અને ખોડિયાર પાઉંભાજી સહિતના fire safety ની ઉણપ જણાતા સીલ કરી દેવામાં આવી હતી. ઉપરાંત આગામી દિવસોમાં ઘર વપરાશના ગેસ સિલિન્ડર વાપરતા ચાની હોટલો, ફરસાણની હોટલો સહિતને પણ ચેકિંગ હાથ ધરવામાં આવશે તેવી સાફ ચેતવણી ખાંભાના મામલતદારે આપી છે. કે સાવરકુંડલામાં પણ વહીવટી તંત્ર દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. અહીં આશુતોષ હોસ્પિટલ, સંજીવની હોસ્પિટલ ખાતે એનઓસી અને fire સિસ્ટમ ન હોવાથી પાલિકા દ્વારા તેમને નોટિસ પાઠવવામાં આવી છે. તેમજ નૂતન કેળવણી મંડળ સંચાલિત VD Kanakiya arts and commerce college, Doshi girls high school જેવી મોદી હાઈસ્કૂલ, મહિલા કોલેજ સહિતની કોલેજોમાં પણ નોટિસ આપવામાં આવી છે. આપને જણાવી દઈએ કે રાજકોટ અગ્નિકાંડ બાદ રાજ્યના તમામ શહેરોમાં રાજ્ય સરકારે આદેશ આપ્યા છે કે જે લોકો પાસે fire એનઓસી નથી તે તમામ એકમો, સ્થળો, હોટલો સીલ કરી આપો અને તેના ભાગરૂપે amreli અને સાવરકુંડલા નગરપાલિકા સતત ચેકિંગ હાથ ધરી રહ્યું છે. એટલું જ નહીં, આપને જણાવી દઈએ કે ખાસ કરીને ધારીને તેની આસપાસ આવેલા રિસોર્ટોમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. ધારીની આસપાસ પણ 2થી વધારે રિસોર્ટોને સીલ કરી દેવામાં આવ્યા છે કે જ્યાં હજારો પ્રવાસીઓ આવે છે, રોકાય છે અને તેની સેફટી માટેના કોઈ સાધનો નથી. મતલબ સાફ છે કે સરકાર હવે કોઈ ચૂક કરવા નથી માંગતી. amreli, સાવરકુંડલા, રાજુલા, બાબરા, લાઠી આ તમામ તાલુકાઓમાં જે લોકો પાસે fire એનઓસી નથી તેને તેના અધિકારીઓએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે fire એનઓસી નથી તો તમારા એકમો બંધ કરી દો અને નહીતર અમે સીલ કરી દેશું.
અમરેલીની મધ્યમાં આવેલું એન્જલ સિનેમા કોમ્પ્લેક્સ કે જેની અંદર સિનેમા ગૃહની એક્ટિવિટી કરવામાં આવતી હતી, સાથે સાથે બેંક અને તેમજ અન્ય દુકાનો હતી. આ જગ્યા પર પબ્લિકનો મેળાવડાની સંભાવનાઓ વધારે પ્રમાણમાં રહેતી હોય છે, જેને ધ્યાનમાં રાખીને હાલના તબક્કે fire safety ની અપૂરતી સુવિધાના કારણે આ કોમ્પ્લેક્સની સીલિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવેલી છે.
આવશે
જ્યારે પણ એ લોકો આ fire safety ની સુવિધાઓ પૂરી કરવા માટે બાંહેધરી અમને રજૂ કરતા હોય છે, એવા કિસ્સાઓની અંદર એમને કામ કરવાની પરમિશન અર્થે આ કોમ્પ્લેક્સને સીલિંગ પ્રક્રિયા ખોલવા માટે આદેશ ઉપરી અધિકારી દ્વારા આપવામાં આવતા હોય છે.
સર, આજે ખોલવાનો આદેશ આપવામાં આવે સિનેમા છે અને એ સમય દરમિયાન કોઈ ઘટના ઘટતી હોય તો શું કહે?
તો એની માટે માલિક અને ભોગવટો કરનાર જવાબદાર રહેતા હોય છે.
ગઈકાલે માન્ય કલેક્ટર સાહેબ અજય દહિયા સાહેબ તેમજ પ્રાંત અધિકારી શ્રી જાડેજા સાહેબના માર્ગદર્શન નીચે અમારી મામલતદાર ઓફિસની ટીમ ગઈકાલે સાંજથી અમે ધારી તાલુકાના વિવિધ રિસોર્ટ, રેસ્ટોરન્ટ ધારકો કે જે કોઈ પણ લોકો પરમિશન વગર ચલાવી રહ્યા છે એમની સામે કાર્યવાહી કરવાની સૂચના મળેલ હતી. જે અનુસંધાને ગઈકાલે અમે 7થી 8 જેટલા રિસોર્ટ તેમજ રેસ્ટોરન્ટો સીલ કરેલા છે અને આજે પણ એ કાર્યવાહી ચાલુમાં છે.
નવા સમાચાર અને નવી અપડેટ સાથે અમે ફરી આવીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.